આમોદ નેશનલ હાઈવે નંબર 64 કરોડોના ખર્ચે નિર્માણ બાદ પણ પ્રથમ વરસાદમાં ધોવાઈ જતા ભ્રષ્ટાચારની બૂમો ઉઠી છે.
ભરૂચ જિલ્લાના આમોદ જંબુસરમાં મનરેગા યોજનામાં કૌભાંડ થયા હોવાના અહેવાલો વચ્ચે અનેક વિસ્તારોમાં થયેલા વિકાસના કામોમાં પણ ગોબાચાળી થઈ હોય તે પ્રકારેની ઘટના સામે આવી રહી છે. જેમાં આમોદ તાલુકાના નેશનલ હાઈવે 64નો માર્ગ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયો હતો અને એક જ વર્ષમાં પ્રથમ વરસાદમાં જ સંપૂર્ણ માર્ગ ધોવાઈ જવાના કારણે રોડનો ડામર કપચીનું મટીરિયલ રોડની સાઈડ ઉપર થઈ જવાના કારણે માર્ગ પુનઃ બિસ્માર બની જતા મસ મોટા ખાડાઓના કારણે માર્ગ ઉપરથી પસાર થતા મોટા વાહનો પલટી મારી જવાનો ભય સતાવી રહ્યો છે. આમોદ નેશનલ હાઈવે 64 લગભગ 3 કિલોમીટર સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. જો કે આ માર્ગ કરોડો રૂપિયાના ખર્ચે બન્યો હોય તો તેનું મટીરિયલ ગુણવત્તાયુક્ત છે તેની ચકાસણી કોણે કરી, તે શું અધિકારીઓની પણ મિલીભગતથી જ કોન્ટ્રાક્ટરોએ ભ્રષ્ટાચાર આચર્યો છે તેવા આક્ષેપો સાથે આમોદનો માર્ગ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયો અને વરસાદી પાણીમાં ધોવાઈ ગયો હોય તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. પરંતુ માર્ગ એટલો ગંભીર બનતા ઔદ્યોગિક વસાહતમાં નોકરીએ જતા વાહન ચાલકોથી માંડી ભારે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કરોડો રૂપિયાનો માર્ગ પ્રથમ વરસાદમાં ધોવાઈ જતા કોન્ટ્રાક્ટરોની પોલ પણ છતી થઈ ગઈ છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 89809 60231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.